જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય અગિયારમો સાંભળશું, જેમાં સાંભળશું ત્રણનું મહાત્મ્ય. મિત્રો, સંસાર ગીતા એટલે જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. ભગવાન શ્રી કૃષ્ણે આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા કરાવ્યું છે. એ જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતામાં આપણને મળે છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રહી શકાય છે. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં આપણને મળે છે. આ શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવા જેવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય અગિયારમો સાંભળશું, જેમાં સાંભળશું ત્રણનું મહાત્મ્ય. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અગિયાર અધ્યાયમાં શરૂ કરીએ, જેમાં ત્રણનું મહાત્મ્ય સાંભળશું. જેમાં પેલું છે, કામી કયા ત્રણથી ભ્રષ્ટ થાય છે? લક્ષ્મી, પ્રાણ અને કીર્તિ. કયા ત્રણથી સુધરાય? જ્ઞાન, કરકસર અને ઉદ્યોગ. કયા ત્રણ ઉદ્યોગના અંગભૂતો? વાચન, વાતચીત અને નિરીક્ષણ. માન મેળવવાના ત્રણ માર્ગ કયા? તો સામાન્ય માન આપવું, સૌથી સંપીને ચાલવું અને પ્રમાણિક થવું. કયા ત્રણ પાકા સારા? પાન, પટેલ અને પ્રધાન. કયા ત્રણથી હંમેશા હાડમારી થાય છે? કજિયાખોર, ખોટો ભપકો રાખનાર અને નિંદાખોર. ત્રણ કાતરો કયા? ધનનો કાતર કૃષ્ણ, મનનો કાતર અવિશ્વાસુ અને કામનો કાતર આળસુ છે. કયા ત્રણ પૈસા કરતાં કિંમતી ગણાય? પોલાદ, ઇજ્જત અને અક્કલ. કઈ ત્રણ મોટી કસોટી ગણાય? ભેદની કસોટી જ્ઞાન, કજાતની કસોટી અમલ અને કંગાલની કસોટી પૈસો. ક્યાં ત્રણથી દૂર રહેવાય તો વધારે સારું? દુશ્મન, દુષ્ટ અને દોજખ. ત્રણ પ્રકારના કાળ કયા? ભૂત, ભવિષ્ય અને વર્તમાન. ધર્મના ત્રણ કાંડ કયા? કર્મકાંડ, જ્ઞાનકાંડ અને ઉપાસના. સ્ત્રીની ત્રણ જાતિ કઈ? મુગ્ધા, મધ્યા અને પોઢા. જિંદગીના ત્રણ ભાગ કયા? બાલ્ય અવસ્થા, યુવા અવસ્થા અને વૃદ્ધ અવસ્થા. ત્રણ વસ્તુના ત્રણ વર્ગ કયા? ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. સ્ત્રીના ત્રણ પ્રકાર કયા? કુંવારી, સધવા અને વિધવા. દિવસના ત્રણ ભાગ કયા? સવાર, બપોર અને સાંજ. ગણિતના ત્રણ પ્રકાર કયા? અંક, બીજ અને રક્ષા. કર્મના ત્રણ પ્રકાર કયા? ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ અથવા નિત્ય કર્મ, નિમિત્ત અને કામ્ય કર્મ. ઉંમરની ગણતરીના ત્રણ પ્રકાર કયા? દિવસ, માસ અને વર્ષ.
હલકાઈ બતાવનારા ત્રણ કયા? સમય વિનાનું હસવું, સ્ત્રી સાથે ઝઘડવું અને નીચની સેવા કરવી. નકામા ત્રણ કયા? ઇન્સાફ વિનાનો રાજા, અકલ વિનાનો ઇન્સાફ અને વિદ્યા વિનાનો અકલવાન. જલ્દી દુશ્મનથી સપડાઈ જનાર ત્રણ કયા? કિલ્લા વગરનો રાજા, મદ વગરનો હાથી અને દાઢ વગરનો સર્પ. અફળ ત્રણ કયા? ઇન્સાફ વિનાનો રાજા, પાણી વિનાના વાદળ અને શાહી વિનાનો ખડિયો. કયા ત્રણ સાદા તેમ સારા? દાદ, દવા અને પ્રશ્ન. કયા ત્રણથી ત્રણનો વધારો થાય? અનુભવથી અક્કલ, કસરતથી બળ અને ઉદ્યોગથી દ્રવ્ય. પાણીના ત્રણ રૂપ કયા? પ્રવાહી, વરાળ અને બરફ. મીઠી નિંદ્રા આપનારા ત્રણ કયા? સંપ, સંતતિ અને શાંતિ. મનુષ્યના ત્રણ પ્રકાર કયા? પુરુષ, સ્ત્રી અને વ્યંઢળ. વિદ્યા શીખવવાના ત્રણ પ્રકાર કયા? ખંત, મહેનત અને બુદ્ધિ. કયા ત્રણ પ્રભાતે પોઢે? કુંવર, સુવર અને કૂતરું. કયા ત્રણ કાચા સારા? નાર, ચાર અને ચાકર. હંમેશા ક્યાં ત્રણની વધારે જરૂર પડે છે? રાજાની, ન્યાયની અને ધનની. રાજ્ય ચલાવવામાં કયા ત્રણની પૂરી જરૂર છે? રાજાની, સરદારની અને કાયદા કાનૂનની. ગુણના ત્રણ પ્રકાર કયા? રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. દર્શનના ત્રણ પ્રકાર કયા? સ્વપ્ન દર્શન, ચિત્ર દર્શન અને સાક્ષાત દર્શન. નાડીના ત્રણ પ્રકાર કયા? આદિ, મધ્ય અને અંત. રોગના મૂળ ત્રણ કયા? વાત, પિત્ત અને કફ. કલાકના ત્રણ ભાગ કયા? કલાક, મિનિટ અને સેકન્ડ. મોટા ત્રણ દેવ કયા? બ્રહ્મા, મહાદેવ અને વિષ્ણુ. બ્રાહ્મણને કઈ ત્રણ વસ્તુ વહાલી? ભોજન, પાણી અને પાંદડા. વ્યાપાર કરવામાં કઈ ત્રણ વસ્તુની જરૂર છે? હામ, દામ અને ઠામ. દરેક વસ્તુના ત્રણ રૂપ કયા? નક્કર, પ્રવાહી અને હવાઈ. શક ચલાવનારા કયા ત્રણ થઈ ગયા? શાલિવાહન, વિક્રમ અને યુધિષ્ઠર. વિજ્ઞાનશાસ્ત્રના ત્રણ ભાગ કયા? યંત્રશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર. કઈ વસ્તુ માણસને પાયમાલ કરે છે? કરજ, કપટ અને જૂઠ. વાતચીત કરતા કયા ત્રણ પુરુષ આવે છે? બોલનાર, સાંભળનાર અને જેના વિશે બોલવામાં આવે તે. કયા ત્રણ અપશુકન્યાળ ગણાય છે? ગીધ, ગધેડો અને ઘુવડ. રાજ્યની ત્રણ સ્થિતિ કઈ? જય, સમાધાન અને નાશ. ભણવાના ત્રણ પ્રકાર કયા? વાંચવું, લખવું અને શીખવું. સભાના ત્રણ બંધારણ કયા? રાજા, અમીર અને રૈયત.
બેશરમ ત્રણ કયા? દરવાન, સરવાન અને ગધેવાન. નીતિસારનું રહસ્ય વ્યાસજીએ કેવી રીતે જાણ્યું? અહીં દર્શાવ્યા પ્રમાણે નીતિસાર તથા વિવિધ વ્રતોનું રહસ્ય ઉપદેશ શ્રી વિષ્ણુ ભગવાને પૂર્વે શૌનક ઋષિને કર્યો હતો. તે સમયે શ્રી શંકર ભગવાને એકાગ્રતાથી શ્રવણ કર્યો હતો. ત્યારબાદ કેટલાક સમય પછી શ્રી શંકર ભગવાન પાસેથી વ્યાસ મુનિએ તે સર્વ નીતિસાર ધીરજપૂર્વક ગ્રહણ કર્યો હતો. તે પછી પૂર્વે વ્યાસ મુનિ પાસેથી અમે બધા સૂત પુરાણીઓએ એકાગ્રતાથી સાંભળ્યો હતો. આ સર્વ નીતિસાર દર્શાવ્યો તે કાળ જુદો હતો. આજે તો કાળ બદલાઈ ગયો છે, નીતિ બદલાઈ ગઈ છે, વિદ્યા અભ્યાસના પ્રકાર બદલાઈ ગયા છે. તો પણ પૂર્વનો નીતિસાર વાંચીને તેમાંથી યોગ્ય લાગે તે સાર ગ્રહણ કરવો એ સર્વને માટે કલ્યાણકારક છે. મહાત્માઓ જે કંઈ કહી ગયા છે તે તે સમયને અનુરૂપ હતું. આ સમયે પણ તેને અનુકૂળ બનાય તો સારું. આજના સમયમાં ધર્મનીતિનું રહસ્ય જાણનારા મનુષ્યો ઓછા પ્રમાણમાં છે, એટલે મોટાભાગના મનુષ્યો પોતાને અનુકૂળ નીતિ નિયમોને અનુસરીને ચાલે છે. મિત્રો, સંસાર ગીતા સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. સંસાર ગીતા એટલે સંસારમાં કેમ રહેવું, કેવો વ્યવહાર રાખવો તેનું જ્ઞાન એટલે સંસાર ગીતા. આ ગીતા દરેકે એકવાર તો વાંચવી કે સાંભળવી જ જોઈએ, જેમાંથી જીવન જીવવાની કળા અને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણી ચેનલ Gujju Parivarમાં સંસાર ગીતાના અગિયાર અધ્યાય તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા, જેમાંથી તમને ઘણું બધું જાણવા કે શીખવા કે ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થયું હશે, જે જીવનમાં ઉતારવા જેવું છે. સંસારમાં રહીને સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં આપણને મળે છે, જેમાંથી અમુક સાર આપણા જીવનમાં આપણે અપનાવીએ તો જીવન ખૂબ જ સુંદર અને સુગંધીમય બની જાય છે. સંસારમાં કેમ રહેવું, કેવી રીતે વ્યવહાર રાખવો તેની દરેક બાબતો આ સંસાર ગીતામાં આપણે સાંભળી. જો આપને સંસાર ગીતા સાંભળવી ગમી હોય તો તમારા મિત્રો સ્નેહીજનોને જરૂરથી શેર કરજો, સાથે વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો, સાથે તમારા મંતવ્યો જણાવજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.